જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ નફાના દર વિશેની, એટલે કે તમને ઘણા બધા દાખલા એવા પૂછવામાં આવતા હોય પરીક્ષામાં જેમાં તમને આ અંગેનો હવાલો દાખલામાં આપવામાં આવતો હોય છે. દાખલા તરીકે આપણે વાત કરીએ તો MCom semester 4માં તમારે જે એકાઉન્ટિંગ ફોર વર્કિંગ કેપિટલમાં બીજું ચેપ્ટર છે રોકડ અંદાજપત્ર, તો તેનો જે દાખલો પરીક્ષામાં પૂછવામાં આવતો હોય છે તો તેમાં તમને આ અંગેનો હવાલો આપવામાં આવતો હોય છે નફાના દર અંગેનો. તેવી જ રીતે તમારે ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગ ફોર મેનેજર્સમાં જે પરિવર્તનશીલ અંદાજપત્રનો દાખલો પરીક્ષામાં પૂછવામાં આવે છે તો તેમાં પણ તમને આ અંગેનો હવાલો આપવામાં આવેલો હોય છે. તેવી જ રીતે આ બંને ચેપ્ટર Bcom semester 6માં મેનેજમેન્ટ એકાઉન્ટિંગમાં પણ પૂછવામાં આવે છે તો તેમાં પણ તમને આ અંગેનો હવાલો આપવામાં આવેલો હોય છે. તો ટૂંકમાં બીકોમ અને એમકોમમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે તેમને ક્યાંક ને ક્યાંક દાખલામાં આ અંગેનો હવાલો પરીક્ષામાં પૂછવામાં આવતો હોય છે. તો માટે આજે આપણે આની ચર્ચા કરવાના છીએ. તો આજે આપણે નફાના દર વિશે ડિટેલમાં સમજીશું અને તમારે વેચાણ કિંમત પર નફાનો દર કયો ધ્યાનમાં લેવો અને પડતર પર નફાનો દર ક્યારે કયો ધ્યાનમાં લેવાનો તે અંગેની ચર્ચા આજે આપણે કરવાના છીએ. તો આજના વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો અને જો આ વિડીયો તમને હેલ્પફુલ થાય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને તમારા દોસ્તો સાથે આ વિડીયો શેર કરી દેજો જેથી તેમને પણ હેલ્પ થાય. તો ચાલો આપણે આની વિગતવાર ચર્ચા કરીએ. તો સૌપ્રથમ નફાના દર અંગેનો એક રેડી ફોર્મ્યુલા આવે છે તેની વાત કરીશું, ત્યાર પછી આ અંગેની આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. તો ચાલો આપણે રેડી ફોર્મ્યુલા જોઈએ. તો પડતર પર નફાનો દર એટલે કે મૂળ કિંમત પર નફાનો દર બરાબર વેચાણ કિંમત પર નફાનો દર. એટલે કે તમને જ્યારે પણ દાખલામાં હવાલો આપેલો હોય નફાના દર અંગેનો અને તમને હવાલામાં કીધું હોય કે પડતર પર નફાનો દર 100% છે અને તમને દાખલામાં પડતર એટલે કે વેચેલ માલની પડતર આપવામાં આવેલી ન હોય પરંતુ કુલ વેચાણ આપેલું હોય તો તેવા સંજોગોમાં તમારે વેચાણ પર કેટલા ટકા નફાનો દર ધ્યાનમાં લેવાનો? 50%. તેવી જ રીતે તમને જ્યારે દાખલામાં વેચેલ માલની પડતર પર નફાનો દર 50% કીધું હોય અને તમને દાખલામાં કુલ વેચાણ આપવામાં આવેલું હોય તો કુલ વેચાણ પર તમારે 33.33% નફો ગણી અને તેની ગણતરી કરવાની. તેવી જ રીતે જ્યારે તમને દાખલામાં પડતર પર નફાનો દર 33.33% કીધું હોય ત્યારે તમારે વેચાણ કિંમત પર નફાનો દર કેટલો ધ્યાનમાં લેવાનો? 25%. તેવી જ રીતે તમને પડતર પર 25% નફાનો દર કીધો હોય તો તમારે વેચાણ કિંમત પર નફાનો દર કેટલો ધ્યાનમાં લેવાનો? 20%. અને તેવી જ રીતે તમને પડતર પર નફાનો દર 20% કીધો હોય ત્યારે વેચાણ કિંમત પર તમારે નફાનો દર 16.67% ધ્યાનમાં લેવાનો. હવે આને આપણે બીજી રીતે જોઈએ તો તમને જ્યારે દાખલામાં કીધું હોય કે વેચેલ માલની કિંમત પર નફાનો દર 50% છે અને તમને દાખલામાં કુલ પડતર આપેલી હોય તો તેવા સંજોગોમાં તમારે નફાનો દર કયો ધ્યાનમાં લેવાનો તે આપણે જોઈએ. તો તમને જ્યારે દાખલામાં કીધું હોય કે કુલ વેચાણ પર નફાનો દર 50% છે અને તમને દાખલામાં વેચેલ માલની પડતર આપેલી હોય તો તેવા સંજોગોમાં તમારે વેચેલ માલની પડતર પર નફાનો દર 100% ધ્યાનમાં લઈ અને ગણતરી કરવાની. તેવી જ રીતે વેચાણ કિંમત પર તમને કીધું હોય દાખલામાં કે 33.33% નફો ગણવો અને તમને દાખલામાં વેચેલ માલની પડતર આપેલી હોય ત્યારે તમારે વેચેલ માલની પડતર પર 50% નફો ગણી અને તેની ગણતરી કરવાની. તેવી જ રીતે તમને વેચાણ કિંમત પર 25% નફો દાખલામાં કીધો હોય અને તમને દાખલામાં વેચેલ માલની પડતર આપેલી હોય તો વેચેલ માલની પડતર પર તમારે 33.33% નફો ધ્યાનમાં લઈ અને ગણતરી કરવાની. તેવી જ રીતે તમને દાખલામાં વેચાણ કિંમત પર 20% નફો કીધો હોય અને તમને દાખલામાં વેચાણ પડતર આપેલી હોય તો વેચાણ પડતર પર તમારે 25% નફો ધ્યાનમાં લઈ અને ગણતરી કરવાની. તેવી જ રીતે તમને વેચાણ કિંમત પર 16.2 તૃતીયાંશ એટલે કે 16.67% નફો કીધો હોય ત્યારે તમારે પડતર પર 20% નફો ધ્યાનમાં લેવાનો. આમાં એક વિગત બાકી રહી જાય, જ્યારે તમને દાખલામાં પડતર પર નફાનો દર 11.11% કીધો હોય તો વેચાણ કિંમત પર 10% ગણવો અને તમને વેચાણ કિંમત પર 10% કીધું હોય ત્યારે પડતર પર તમારે 11.11% નફો ધ્યાનમાં લેવાનો. તો ચાલો આપણે આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરીએ, એટલે કે એક ઉદાહરણની મદદથી સમજીએ તો તમને વધુ ખ્યાલ આવશે. તો આ પેપર છે 2023નું એકાઉન્ટિંગ ફોર વર્કિંગ કેપિટલનું. તો આમાં જે બીજું ચેપ્ટર આવે છે રોકડ અંદાજપત્ર, તો તેનો જે દાખલો પૂછવામાં આવ્યો હતો બીજો આયુષી લિમિટેડ કરીને, તે આપણે જોઈએ. તો આ જે દાખલો છે તેમાં આપણને જે 10મા નંબરનો હવાલો છે, જે 10મા નંબરનો હવાલો છે તે આપણને નફાના દર વિશેનો આપેલો છે. તો આપણે જોઈએ તો આપણને શું કીધેલું છે હવાલામાં, તો આપણને કીધેલું છે કે કાચા નફાનો દર વેચાણ પર કેટલો છે, 20% છે. એટલે કે આપણને અહીં વેચાણ પર નફાનો દર 20% કીધેલું છે અને આપણને દાખલામાં કુલ વેચાણ આપવામાં આવેલું નથી, પરંતુ તેની જગ્યાએ આપણને દાખલામાં વેચેલ માલની પડતર આપેલી છે. તો આવા સંજોગોમાં આપણે વેચેલ માલની પડતર પર નફાનો દર કેટલા ટકા ધ્યાનમાં લેવો? તો રેડી ફોર્મ્યુલાનો ઉપયોગ કરીએ, એટલે કે આ ફોર્મ્યુલા તમારે યાદ રાખવાનું છે. તો આપણને દાખલામાં કીધેલું છે કે કુલ વેચાણ પર કેટલા ટકા નફો છે, 20%, અને આપણને દાખલામાં વેચેલ માલની પડતર આપેલી છે, કુલ વેચાણ આપેલું નથી. તો તેવા સંજોગોમાં આપણે વેચેલ માલની પડતર પર કેટલા ટકા નફાનો દર ધ્યાનમાં લઈશું, 25%. એટલે કે આપણે જે વેચેલ માલની પડતર છે તેના પર 25% નફો ધ્યાનમાં લઈ અને તે આપણે ગણતરી કરવાની થશે. તો આ જે દાખલો છે આયુષ લિમિટેડવાળો, આનો આપણે સોલ્યુશન કરાયેલું છે, તે વિડીયો તમે ન જોયો હોય તો જોઈ લેજો. તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે અને ઉપરની સાઈડ કોર્નર પર તમને આઈ બટન દેખાતું હશે, ત્યાં તમે ક્લિક કરશો તો પણ તે વિડીયો તમે જોઈ શકશો. તો આ રીતે તમારે રેડી ફોર્મ્યુલાનો ઉપયોગ કરવાનો થશે. એટલે કે તમને આ સિવાય ઘણા બધા દાખલા એવા છે બીકોમ અને એમકોમમાં કે જેમાં તમને આ રીતે વેચાણ પર નફાનો દર આપેલો હશે અને તમને દાખલામાં વેચેલ માલની પડતર આપેલી હશે, તો તેવા સંજોગોમાં તમારે આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરી અને તેની ગણતરી કરવાની.
તેવી જ રીતે આપણે બીજું ઉદાહરણ લઈએ અને સમજીએ. તો તમને દાખલામાં સૂચના આપી હોય હવાલામાં કે કુલ વેચાણ પર નફાનો દર 33.33% છે અને તમને દાખલામાં કુલ વેચાણ આપવામાં આવેલું ન હોય અને તેની જગ્યાએ કુલ પડતર આપેલી હોય, એટલે કે વેચેલ માલની પડતર આપેલી હોય, તો તેવા સંજોગોમાં તમારે નફા પર કેટલો દર ધ્યાનમાં લેવાનો? તો તેવા સંજોગોમાં નફા પર આપણે 50% નફાનો દર ધ્યાનમાં લેવાનો. એટલે કે વેચાણ પર 33.33% નફાનો દર હોય તો પડતર પર કેટલો નફાનો દર આવશે? 50%. તો આ રેડી ફોર્મ્યુલા તમારે યાદ રાખવાનું છે અને તમને જ્યારે પણ દાખલામાં આ અંગેનો હવાલો આપવામાં આવેલો હોય નફા અંગેનો, ત્યારે તમારે આ રેડી ફોર્મ્યુલાનો ઉપયોગ કરી અને તમારે દાખલાની ગણતરી કરવાની થશે. તો ચાલો હવે આપણે આની ડિટેલમાં ચર્ચા કરીએ. એટલે કે વેચાણ કિંમત પર 50% નફાનો દર હોય તો પડતર પર 100% કેવી રીતે આવશે? તેવી જ રીતે પડતર પર 100% હોય નફાનો દર તો વેચાણ કિંમત પર 50% કઈ રીતે આવશે તે આપણે ડિટેલમાં જોઈએ, તો જેથી તમને ખ્યાલ આવશે કે આ નફાનો દર કઈ રીતે આવશે. તો આપણે સૌપ્રથમ ઉદાહરણ લઈએ કે પડતર પર આપણને કાચા નફાનો દર 25% આપેલો હોય, એટલે કે દાખલામાં આપણને કીધું હોય કે પડતર પર કાચા નફાનો દર 25% છે અને આપણને દાખલામાં પડતર આપેલી ન હોય અને તેની જગ્યાએ કુલ વેચાણ આપેલું હોય, ત્યારે તેવા સંજોગોમાં આપણે કુલ વેચાણ પર નફાનો દર કેટલો ધ્યાનમાં લઈશું? એટલે કે પડતર પર કાચા નફાનો દર 25% હોય ત્યારે વેચાણ પર નફાનો દર કેટલો આવશે? તો આપણને કીધેલું છે કે પડતર પર નફાનો દર 25%, તો સૌપ્રથમ આપણે ધારવાનું કે ધારો કે પડતર 100 હોય અને તેમાં આપણે નફો પ્લસ કરીએ, એટલે કે પડતરમાં નફો ઉમેરીશું તો આપણને મળશે કુલ વેચાણ. તેવી જ રીતે કુલ વેચાણમાંથી નફો આપણે બાદ કરીશું તો આપણને મળશે કુલ પડતર. તો આ બે પોઈન્ટ તમને ખ્યાલ હોવા જોઈએ. તો આપણે કુલ પડતર 100 છે ત્યારે નફા પર દર કેટલો આવશે? 25%, એટલે કે નફો આપણે પ્લસ કરીશું 25, તો કુલ વેચાણ કિંમત આપણને મળશે 125. તો હવે આની મદદથી આપણે ગણતરી કરીશું, એટલે કે ત્રિરાશિ મૂકીને આપણે ગણતરી કરવાની થશે. તો આપણે જોઈએ તો કુલ વેચાણ આપણી પાસે કેટલું થયું? 125. તો કુલ વેચાણ 125 હોય ત્યારે નફાનો દર કેટલો છે આપણને કીધેલો? 25%. તો કુલ વેચાણ 100 હોય ત્યારે નફાનો દર કેટલો આવશે? આ રીતે આપણે ત્રિરાશિ મૂકીને ગણતરી કરવાની છે. તો આપણને મળશે 20%. એટલે કે આપણે પડતર પર કાચા નફાનો દર 25% હોય ત્યારે વેચાણ પર નફાનો દર કેટલો ધ્યાનમાં લેવાનો? 20%. આવી જ રીતે હવે આપણે બીજું ઉદાહરણ લઈએ. તમને દાખલામાં કીધું હોય કે વેચાણ પર નફાનો દર 20% છે અને તમને દાખલામાં વેચાણ આપવામાં આવેલું ન હોય પરંતુ તેની જગ્યાએ વેચેલ માલની પડતર આપેલી હોય, તો તમારે નફાનો દર કયો ધ્યાનમાં લેવાનો?
તો આપણને કીધેલું છે કે વેચાણ પર નફાનો દર 20%, એટલે કે આપણે વેચાણ 100 ધારવાનું સૌપ્રથમ, તો કુલ વેચાણ 100 આવશે, તેના પર નફાનો દર 20%. તો કુલ વેચાણમાંથી નફો આપણે બાદ કરશું તો આપણને મળશે પડતર, કારણ કે આપણે પડતર માટે નફાનો દર શોધવાનો છે, તો આપણે નફો બાદ કરવો પડશે. તો આ પોઈન્ટ તમને ખ્યાલ હોવો જોઈએ કે કુલ વેચાણમાંથી નફો બાદ કરશું તો આપણને કુલ પડતર મળશે. તેવી જ રીતે કુલ પડતરમાં આપણે નફો ઉમેરીશું તો આપણને કુલ વેચાણ મળશે. તો આપણે પડતરની ગણતરી કરવાની છે, તો માટે આપણે સૌપ્રથમ પડતર અહીં શોધવી પડશે. તો કુલ વેચાણ 100 હોય અને નફો 20%, એટલે કે 20% નફો આપણે બાદ કરશું, એટલે કે 100 માઇનસ 20, તો આપણને મળશે કુલ પડતર 80. તો આની મદદથી આપણે નફાના દરની ગણતરી કરીએ, એટલે કે ત્રિરાશિ મૂકીશું કે કુલ પડતર 80 હોય ત્યારે નફાનો દર કેટલા ટકા આપણને કીધેલું છે? 20%. તો કુલ પડતર 80 આપણને નફાનો દર 20% મળશે. તો કુલ પડતર 100 હોય ત્યારે આપણને નફાનો દર કેટલો મળશે? તો 100 ગુણ્યા 20 છેદમાં 80, એટલે કે આપણને પડતર પર નફાનો દર મળશે 25%. એટલે કે જ્યારે વેચાણ પર નફાનો દર તમને 20% કીધું હોય ત્યારે પડતર પર તમારે કેટલા ધ્યાનમાં લેવાનો નફાનો દર? 25%. તો આપણે જે આ ફોર્મ્યુલા છે તે જ પ્રમાણે આવશે કે પડતર પર નફાનો દર કેટલો છે? 25%. તો પડતર પર નફાનો દર 25% છે, તો આપણને વેચાણ પર કેટલો પ્રાપ્ત થયો? 20%. તેવી જ રીતે આપણે બીજી ગણતરી કરી કે વેચાણ પર નફાનો દર 20%, તો પડતર પર કેટલો? તો રેડી ફોર્મ્યુલામાં આપણે જોઈએ તો વેચાણ પર નફાનો દર 20%, તો પડતર પર કેટલો? 25%. તો આપણને 25% પ્રાપ્ત થયો. અહીં આપણે ગણતરી કરી તો આ રીતે તમારે પડતર પર નફાનો દર અને વેચાણ પર નફાનો દર મળશે. હજી આપણે એક ઉદાહરણ જોઈએ તો જેથી તમને વધુ ખ્યાલ આવે. તો આપણે જોઈએ તો પડતર પર નફાનો દર તમને દાખલામાં કીધું હોય કે 33.33% છે, ત્યારે વેચાણ પર નફાનો દર આપણે કેટલો ધ્યાનમાં લેવાનો? એટલે કે દાખલામાં તમને પડતર પર નફાનો દર આપેલો હોય અને દાખલામાં તમને કુલ વેચાણ આપેલું હોય, તો ત્યારે તમારે કુલ વેચાણ પર નફાનો દર કયો ધ્યાનમાં લઈ અને ગણતરી કરવાની તે આપણે જોઈએ. તો આપણે વેચાણ પર નફાનો દર શોધવાનો છે, તો માટે આપણે કુલ વેચાણની ગણતરી કરવી પડશે. તો કુલ વેચાણ આપણને કઈ રીતે મળશે? તો પડતરમાં નફો પ્લસ કરશું તો આપણને કુલ વેચાણ મળશે. તો આપણને કીધેલું છે કે પડતર પર નફાનો દર 33.33% છે, એટલે કે ધારો કે કુલ પડતર 100 હોય પ્લસ તેના પર નફો કેટલા કીધો આપણને 33.33%, તો આપણે પ્લસ કરીશું તો આપણને મળશે કુલ વેચાણ 133.33%. ત્યાર પછી આપણે ત્રિરાશિ મૂકીને ગણતરી કરીશું, એટલે કે કુલ વેચાણ 133.33% હોય ત્યારે આપણને નફાનો દર કેટલો મળશે? 33.33%. તો કુલ વેચાણ 100 હોય ત્યારે નફાનો દર કેટલો આવશે? એટલે કે ત્રિરાશિ મૂકીને આપણે ગણતરી કરીશું તો આપણને મળશે 25% વેચાણ પર નફાનો દર. તો આપણે રેડી ફોર્મ્યુલામાં જોઈએ કે પડતર પર 33.33% હોય ત્યારે વેચાણ પર કેટલા ટકા દર આવશે? તો રેડી ફોર્મ્યુલામાં આપણે જોઈએ તો પડતર પર 33.33% હોય નફાનો દર, તો વેચાણ પર આવશે 25%. તો આ રીતે આપણને નફાનો દર મળશે. તેવી જ રીતે આપણે પડતર પર નફાના દરની ગણતરી કરીએ, એટલે કે વેચાણ પર નફાનો દર આપણને 25% હોય ત્યારે પડતર પર નફાનો દર કેટલો મળશે તેની આપણે ગણતરી કરીએ. તો ધારો કે કુલ વેચાણ 100 હોય અને કુલ વેચાણમાંથી આપણે નફો બાદ કરીશું તો આપણને મળશે કુલ પડતર. કારણ કે આપણે પડતર માટે નફાના દરની ગણતરી કરવાની છે, તો આપણે સૌપ્રથમ અહીં કુલ પડતરની ગણતરી કરવી પડશે. તો ધારો કે વેચાણ 100 હોય તેમાંથી આપણે નફો બાદ કરીએ 25%, તો આપણને કુલ પડતર કેટલી પ્રાપ્ત થશે? 75. તો આપણે તે રાશિ મૂકીશું કે કુલ પડતર 75 હોય ત્યારે નફો આપણને કેટલો પ્રાપ્ત થાય? 25%. તો કુલ પડતર 100 હોય ત્યારે નફો કેટલો આવશે? તે રીતે આપણે તે રાશિ મૂકીશું તો આપણને મળશે નફો 33.33%, એટલે કે પડતર પર નફો આવશે 33.33%. તો આપણે રેડી ફોર્મ્યુલામાં જોઈએ કે વેચાણ પર નફાનો દર 25% હોય ત્યારે પડતર પર કેટલો? તો વેચાણ પર નફાનો દર 25% હોય ત્યારે પડતર પર 33.33% આપણને મળશે. એટલે કે ટૂંકમાં તમારે આ રેડી ફોર્મ્યુલા યાદ રાખવાનું છે પરીક્ષા વખતે, અને તમને નફા અંગેનો હવાલો આપેલો હોય ત્યારે તમારે આનો ઉપયોગ કરી અને તે દાખલાની ગણતરી કરવાની છે. તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે વેચાણ કિંમત કરતાં પડતર પર નફાનો દર હંમેશા વધુ હોય છે અને પડતર પર નફાના દર કરતાં વેચાણ કિંમત પર નફાનો દર હંમેશા ઓછો હશે. આ એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે અને તમારે આ ફોર્મ્યુલા યાદ રાખવાનો છે કે પડતર પર નફાનો દર 100% હોય ત્યારે વેચાણ પર 50%, પડતર પર નફાનો દર 50% હોય ત્યારે વેચાણ પર 33.33%, પડતર પર 33.33% હોય ત્યારે વેચાણ પર 25%, પડતર પર 25% હોય ત્યારે વેચાણ કિંમત પર 20% અને પડતર પર 20% હોય ત્યારે વેચાણ કિંમત પર 16.67%. તેવી જ રીતે તમારે યાદ રાખવાનું કે વેચાણ કિંમત પર 50% હોય નફાનો દર તો પડતર પર વધુ આવશે, એટલે કે 100% આવશે. તેવી જ રીતે વેચાણ કિંમત પર 33.33% હોય તો પડતર પર 50% આવશે નફાનો દર. તેવી જ રીતે વેચાણ કિંમત પર 25% હોય તો પડતર પર 33.33% આવશે. તેવી જ રીતે વેચાણ કિંમત પર 20% હોય તો પડતર પર 25% આવશે અને તેવી જ રીતે વેચાણ કિંમત પર 16.67% હોય નફાનો દર તો પડતર પર 20% આવશે. તો આ રીતે તમારે આ ફોર્મ્યુલા યાદ રાખવાનું છે બંને રીતે, જેથી તમને દાખલામાં કંઈ પણ રીતે હવાલો આપવામાં આવે તો તમને ઝડપથી યાદ આવી જાય અને તમે તેની સરળતાથી ગણતરી કરી શકો. તો આ તો તમને ખ્યાલ આવે કે પડતર પર નફાનો દર આટલો છે તો વેચાણ પર નફાનો દર આટલો કઈ રીતે આવ્યો, તેના માટે આપણે ડિટેલમાં ચર્ચા કરી. તમને જો આમાં કંઈ પણ ક્વેરી હોય તો તમે કમેન્ટ કરી શકો છો, તેનો હું તમને આન્સર આપીશ.